કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આજે ગુજરાતમાં અમદાવાદ અને કલોલના કાર્યક્રમોમાં આપશે હાજરી. અમદાવાદના નવરંગપુરામાં ગુજરાત સાહિત્ય મહોત્સવનું પણ કરશે ઉદ્ઘાટન. ગુજરાતના કાંઠા નજીક ક્રૂડ વહન કરતા જહાજ પર ડ્રોન હુમલા બાદ ત્વરિત કાર્યવાહી. વીસ ભારતીયોને બચાવવા મોકલાયું જહાજ. ડ્રોન વડે હુમલો કરાતા જહાજમાં ફાટી નીકળી હતી આગ. જમ્મુ કાશ્મીરના બારામુલ્લામાં આતંકી ઘટના. રિટાયર્ડ એસએસપી અધિકારી મોહમ્મદ શફીની ગોળી મારીને હત્યા. સુરક્ષા દળોએ તે વિસ્તારની કરી ઘેરાબંધી. ઉત્તર ગાઝામાં ઇઝરાયેલી ટેન્કનો ગોળીબાર સતત ચાલુ. નેતન્યાહુ સાથે વાતચીત કર્યા બાદ બાઇડને કરી સ્પષ્ટતા, કહ્યું યુદ્ધ વિરામ માટે નહોતું કહ્યું. ઉત્તર ભારતમાં હાડ થીજવતી ઠંડી. હવામાન વિભાગે કહ્યું આગામી ત્રણ ચાર દિવસ સુધી ધુમ્મસથી નહીં મળે રાહત. રોહતાંગમાં અટલ સુરંગ વિસ્તાર પાસે થયેલ બરફવર્ષાથી તાપમાનનો પારો ગગડ્યો. દ્વારકામાં રચાયો ઇતિહાસ. સાડત્રીસ હજાર આહિરાણીઓએ પરંપરાગત પોશાકમાં કર્યો મહારાસ. દોઢ કલાક ચાલેલા સળંગ રાસ બાદ આહિરાણીઓએ આપ્યો સામાજિક સંદેશ. તો રૂક્ષ્મણી મંદિરથી જગત મંદિર સુધી યોજાઈ વિશ્વ શાંતિ રેલી. અમરેલીના ઇંગોરાડા ગામના ખેડૂતની અનોખી સિદ્ધિ. વીસ વીઘા જમીનમાં ઓર્ગેનિક ડ્રેગન ફ્રૂટની ખેતીથી કરી વાર્ષિક ત્રણ કરોડ રૂપિયાની કમાણી. આગામી વર્ષમાં પચીસ વીઘા જમીનમાં સાત કરોડના ઉત્પાદનની વ્યક્ત કરી આશા. ભારત ઓસ્ટ્રેલિયાની મહિલા ટીમો વચ્ચે રમાઈ રહેલી મુંબઈ ટેસ્ટનો આજે અંતિમ દિવસ. ત્રીજા દિવસે ઓસ્ટ્રેલિયાએ પાંચ વિકેટ પર બસો તેત્રીસ રન કરી છેતાલીસ રનની કરી લીડ. આજે ભારત ઓસ્ટ્રેલિયાને વધુ લીડ કરવા પર રોકવાનો કરશે પ્રયાસ.